આપણા ghughra ક્રન્ચી મળશે અને ડિફરન્ટ બધા કરતા અલગ મળશે આપણી ત્યાં ghughra.
અંદાજે કેટલા નંગ ghughra આવતા હશે આમાં?
સો પ્લેટ ઉપર,
સો પ્લેટ ઉપર
એકસો દસ પ્લેટ, એકસો વીસ પ્લેટ.
આપણે બીજા કરતાં ghughra ઘણા અલગ આવે છે. તમે ટેસ્ટ કરો એટલે તમને એમ લાગે કે આપણે બિસ્કિટ ટાઈપ ખાઈએ, કારણ કે બધા કરતાં ghughra આપણા થોડા કડક આવે અને ટેસ્ટમાં થોડોક તમે બીજા કરતાં આપણો ફેરફાર લાગે. આખી ચટણી છે કે લાલ ખાવ કે મીઠી ખાવ, એ બધા કરતાં અલગ પડે. આ તમે ગમે એટલી ખાવ તીખી જ ન લાગે. વધારે પડતો આપણે ટ્રાફિક સાડા છ થી ચાલુ થાય, સાડા છ થી સાડા સાત સુધીમાં આપણે મોસ્ટ ઓફ બધું પૂરું થઈ જાય, પૂરું થઈ જાય સાડા સાત આઠ મેક્સિમમ.
પૂરું થઈ જાય. હેલો મા રાજકોટના લોકો, તો કેમ છો બધા મજામાં? ભાઈ રાજકોટના લોકોને એટલું બધું ખાવાનો શોખ હે ને તો એની વાત પૂછોમાં તમે. એમાં એમાં રાજકોટના લોકોને ghughra એટલે કાંઈ ઘટે જ નહીં. રાજકોટમાં ઘણી બધી જગ્યાએ ghughra મળે છે, પણ આજે હું રાજકોટની એક એવી જગ્યાએ આવ્યો છું ત્યાં કહેવાય ને ghughra મળે છે, પણ કેવા ખબર તમે બિસ્કિટ ખાતા હોય ને તમને એવો સ્વાદ આવે. અને ભાઈ જોરદારના એ ghughra મળે છે. અને કહેવાય ને સોળ સત્તર વર્ષથી ભાઈ આ ભાઈ છે ને અહીંયા મસ્ત મજાના ghughra સર્વ કરે છે અને ભાઈ કાંઈ ઘટે નહીં. ચાલો હું તમને છે ને બોલીને નહીં પણ તમને ત્યાં લઈને જઈને દેખાડું. અને ભાઈ ત્યાંનો તાવડો તો એવડો બધો મોટો છે ને કે કહેવાય ને આમ બસો ત્રણસો ghughra તો એમને એમાં આવી જાય. બોલો ચાલો મારી સાથે તમને ત્યાં લઈ જાઓ. શું કે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું કે ધંધો પાણી?
હાઈલા રાખે ભાઈ.
હવે રાજકોટમાં મેં ઘણી બધી જગ્યાએ ghughra ખાધા છે અને ઘણી બધી જગ્યાએ ghughra નામ સાંભળ્યું છે. એમાંથી એક તમારું છે gatrad ghughra. તો તમારી પાસે શું ખાસિયત છે કે ભાઈ લોકો આટલા બધા તમારી પાસે ghughra ખાવાને પડાપડી કરે છે અને ત્રણ કલાકમાં તમારો બધો માલ પૂરો થઈ જાય છે?
આપણે બીજા કરતાં ghughra ઘણા અલગ આવે છે. તમે ટેસ્ટ કરો એટલે તમને એમ લાગે કે આપણે બિસ્કિટ ટાઈપ ખાઈએ, કારણ કે બધા કરતાં ghughra આપણા થોડા કડક આવે અને ટેસ્ટમાં થોડોક તમે બીજા કરતાં આપણો ફેરફાર લાગે. આખી ચટણી છે કે લાલ ખાવ કે મીઠી ખાવ, એ બધા કરતાં અલગ પડે. આ તમે ગમે એટલી ખાવ તીખી જ ન લાગે.
એક વસ્તુ મેં નોટિસ કરી કે તમારા પપ્પા ખાલી ghughra તરે છે, બાકી બધું કામકાજ તમે સંભાળો છો.
હમ
તો આ કેટલા ટાઈમથી તમે બધા સંભાળો છો?
આપણે અહીંયા સોળ વર્ષ થઈ ગયા આના જગ્યાએ, આપણે સોળ વર્ષથી કન્ટિન્યુ ઘૂઘરાનું ચાલુ.
રાજકોટનો પબ્લિકનો કેવો રિસ્પોન્સ મળે તમને? આમ
રાજકોટના પબ્લિકનો ઘણો સારો એવો રિસ્પોન્સ છે. બાકી બધે અમદાવાદ સુરતથી કોઈ બી આવતા હોય તો એ આપણે અહીંયા પહેલી વાર ટ્રાય કરવા આવતા હોય તો એ રેગ્યુલર પછી આપણા ગ્રાહક થઈ જાય છે. ઘણા એવા ગ્રાહક છે.
વધારે પડતો ટ્રાફિક અહીંયા ક્યારે હોય છે?
વધારે પડતો આપણે ટ્રાફિક સાડા છ થી ચાલુ થાય, સાડા છ થી સાડા સાત સુધીમાં આપણે મોસ્ટ ઓફ બધું પૂરું થઈ જાય, પૂરું થઈ જાય સાડા સાત આઠ મેક્સિમમ.
પૂરું થઈ જાય. અંદાજે કેટલી પ્લેટ ghughra જતા હોય છે?
રેગ્યુલર આપણે ચારસો પાંચસો પ્લેટ હોય, રવિવારે બુધવારે આપણે છસો સાતસો પ્લેટ ઉપર વહી જાય.
ચટણી બધી ઘરે જ બનાવો છો?
નેચરલ બધી ચટણી આપણે હાથે જ બને છે.
આ મીઠી ચટણી શેમાંથી બને છે?
મીઠી ચટણી આપણે ગોળ, ખાંડ ને તકલી.
અને આ તીખી?
તીખી આપણે પ્યોર લાલ મરચાંની જ આવે.
ઘણી બધી જગ્યાએ લીલી ચટણી હોતી હોય છે ઘૂઘરામાં, પણ તમારી આ બે જ ચટણી છે, તીખી અને મીઠી, એનું શું કારણ છે?
હમ હમ કારણ કે આનો ટેસ્ટ તમે લીલી ચટણી નાખો ને એટલે ઘૂઘરાનો ટેસ્ટ થોડો ઘણો ચેન્જ થઈ જાય. બાકી રેગ્યુલર તમે જુઓ તો આ બે ચટણીમાં તમને વધારે ભાવે.
અત્યારે શું પ્રાઇસ છે ઘૂઘરાની ડીશ?
અત્યારે આપણે ત્રીસના ત્રણ નંગ.
ચાલો તો ભાઈ, આપણા ghughra આવી ગયા છે. હવે હું તમને ખાઈને એનો ટેસ્ટ જણાવું. ગરમા ગરમ. એ ભાઈએ કીધું એમ બિસ્કિટ ખાતો એવું લાગે તમને, અને ફૂલ ગરમા ગરમ, મીડિયમ અને જોરદારનો સ્વાદ છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
મીડિયમ રાખી.
હું કે મજામાં?
હવે એકલા
હમ હું કે ધંધો પાણી?
હા જોઈ લ્યો, તમારી સામે જ છે ધંધો.
હવે રાજકોટમાં તો મેં ઘણી બધા ghughra ખાધા છે, પણ તમારે ત્યાં ઘૂઘરામાં શું ખાસ છે એ જણાવજો ને મને.
હમ આપણા ghughra ક્રન્ચી મળશે, રિપેરિંગ બધા કરતા અલગ મળશે આપણી ત્યાં ghughra. ટેસ્ટમાં બેસ્ટ.
આ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી હોય છે ઘૂઘરાનું?
પાંચ વાગે ચાલુ કરીએ આપણે, આઠ સાડા આઠ લગી.
અને એમાં મેં તો આ એક વસ્તુ નોટિસ કરી, આવડો મોટો ઝારો, આવડો મોટો કહેવાય ને તગારું, આ કેટલા ghughra નંગ આવતા હશે આમાં?
આવડું મોટું બકડી તમને ક્યાંય ઘૂઘરામાં જોવા નહીં જડે.
ના ના, ક્યાંય નથી જોવા મળ્યું. અંદાજે કેટલા નંગ ghughra આવતા હશે આમાં?
સો પ્લેટ ઉપર,
સો પ્લેટ ઉપર.
એકસો દસ પ્લેટ, એકસો વીસ પ્લેટ થઈ.
અને કેટલી કલાકમાં ખાણા પૂરા થઈ જાય?
પાંચથી આઠ, ત્રણ કલાક જ, ત્રણ કલાકમાં પૂરું.
પાંચથી આઠમાં પૂરું? ઓ, અને કેટલા ખાણા તરતા હશો અંદાજે?
પાંચ છ હાથ ગાણા વહી જાય.
હું કે રાજકોટના પબ્લિકનો કેવો રિસ્પોન્સ મળે?
ના સરસ, રાજકોટ પબ્લિકનો સાથ સહકાર.
અંદાજે કેટલી પ્લેટ ખાલી થતી હશે?
છસો પ્લેટ વહી જાય, છસો પ્લેટ.
કેટલા વર્ષથી આ ધંધો કર્યો છો તમે?
ધંધો આપણે સોળ વર્ષ થયા.
તમને વિચાર કેવો આવ્યો કે મારે ghughra વેચવા છે?
નાસ્તામાં શોર્ટ ટાઈમ એટલે આપણે કીધું નાસ્તામાં લાઈનમાં જાય, મગજમાં એવું આવ્યું. નાસ્તામાં શું હોય, પાંચ સાત કલાકમાં આપણે ફ્રી થઈ જાય એવું એમ. બાકી બધા ધંધામાં આઠ દસ કલાક જોતી, ના પાંચ સાત કલાક થાય.
આ તમે હાથે બનાવવા શીખ્યા હતા કે કોઈ શીખડાવ્યા હતા?
ના આપણે જ ટ્રીક આપણી રીતે જ. એક ભાઈ બનાવીને હેલ્પ કરાવીને બાકી આવડી ગયું.
હવે તમારે ત્યાં રાજકોટના લોકોને મુલાકાત લેવી હોય તો કેવી રીતે આવવાનું?
હમ આપણે સરનામું લખી લ્યો, ભક્તિનગર સર્કલથી આગળ બોલબાલા માર્ગ, હસનવાડી ચાર, ભક્તિ હોલ પાસે, સખત gatrad ghughra.
તો ભાઈ મને તો ghughra ખાઈને બહુ જ મજા આવી ગઈ. અને ભાઈ કહેવાય ને, આ તો આ ગાત્રાળ ઘૂઘરાનો વીડિયો. જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને આ વિડીયોમાં શું ગમ્યું. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી ચેનલ અવર રાજકોટ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બાય.